Friends, welcome to Meaning in Gujarati channel. Utility. Utility શબ્દનો અર્થ ઉપયોગિતા, લાભદાયકતા, ઉપયોગી વસ્તુ, શોભા માટે નહીં પણ ઉપયોગમાં આવે કે કામ દે એવું, તદ્દન વ્યવહારિક અને અમુક ચોક્કસ ધોરણનું અને સાદું, પાણી, ગેસ અથવા વીજળી પુરવઠો જેવી જાહેર જનતા માટે પૂરી પાડવામાં આવતી સેવા કે કમ્પ્યુટરમાં વિશેષ ટાસ્કને કરવા માટેનો પ્રોગ્રામ થાય છે. Utility શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. This computer is of low utility for the home user. અર્થાત આ કમ્પ્યુટર ઘરમાં ઉપયોગ કરનાર માટે ઓછી ઉપયોગિતા ધરાવે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Woolen clothes have more utility in winter than in summer. અર્થાત ઉનાળાની સરખામણીમાં શિયાળામાં ઊનના કપડાં વધુ કામમાં આવે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.